નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
દિલ્હી એન એચ આર સી ટીમ દ્વારા વિજાપુર તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વજાપુરના આયુષ્માન આરોગ્ય મંદિર રાવપુરા રામપુરા કુવાયડા મુકામે એનક્યુએસ નેશનલ લેવલનું એસેસમેન્ટ નેશનલ લેવલના એસેસર ડોક્ટર રોહિત શોકીન અને ડોક્ટર પ્રીતિ રાય ગોપાલ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે તાલુકા હેલ્થ ઓફિસર વિજાપુર ડોક્ટર ચેતન પ્રજાપતિ સર અને તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ હાજર રહ્યા અને આયુષ્માન આરોગ્ય મંદિર રામપુરા કુવાયડાનો સીએચઓ મોનિકાબેન, ફિહેજિનલબેન તથા ભાવેશ દરજી, આશા બહેનો, જિલ્લા નોડલ સીએચઓ હસમુખભાઈ, તાલુકા નોડલ સીએચઓ સુમિત પટેલ, આયુષ મેડિકલ ઓફિસર ફ્લુ સીએચઓ હિરપુરા સંગપુરા અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિજાપુર તથા રેણુકાબહેન, આશા એફ આશા બહેનોનો સ્ટાફ હાજર રહ્યો હતો.